નમસ્કાર, જય ગૌ માતા. જો અમે અત્યારે મિલેટ મહોત્સવ બે હજાર પચીસ આ પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ.
નમસ્કાર મિત્રો, આજે આપણે રાજકોટ મિલેટ મહોત્સવમાં અમારો સ્ટોલ આપેલો છે. ત્યાં જોઈ શકો છો મિત્રો, અમારી પાસે.
માર્કેટિંગ સ્મૂથનેસ કર્યું. પેલા બે એક વર્ષ માર્કેટમાં પ્રશ્ન હતો વેચાણનો. ત્યારબાદ હવે સોશિયલ મીડિયા દ્વારા.
ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારું નામ છે સંજયભાઈ નારાયણભાઈ ચોથા.
તો નમસ્કાર દર્શક દર્શક મિત્રો, આજે આપણે છીએ રંગીલું રાજકોટ, એટલે કે રાજકોટમાં, જ્યાં કણે મિલેટ મહોત્સવનું આયોજન થયેલું છે. પ્રાકૃતિક જે ખેડૂતો ખેતી કરતા હોય અને તેમાંથી જે પ્રોડક્શન થતું હોય, તો ત્યાં કણે આ કણે સ્ટોલ રાખવામાં આવેલા છે અને તેનું વિવિધ ખેડૂતો દ્વારા પ્રદર્શન કરવામાં આવેલું છે, જેનું તમે આ ચારે બાજુ જોઈ શકો છો કે આ વિશાળ જગ્યામાં આનું આયોજન કરવામાં આવેલું છે. અને અંદર સ્ટોલ ને એવું છે, જ્યાં કણે જે ખેડૂત મિત્રો ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આવેલા છે તેમને તેમના સ્ટોલો રાખેલા છે અને તેમના દ્વારા જે પ્રોડક્શન કરવામાં આવે છે, તો તેમની જે પેદાશો ઉત્પન્ન કરવામાં આવે છે તેની આપણે અંદર જઈ અને નિહાળશું અને તેમાં કઈ કઈ વસ્તુ રાખવામાં આવી છે તેની આપણે તમને માહિતી આપશું.
તો આ રીતે એનું એન્ટ્રન્સ પોઈન્ટ રાખવામાં આવ્યો છે, જ્યાંથી આવન જવન માટે. અને આ જે સ્થળનું આયોજન કરવામાં આવ્યું છે મહોત્સવનું, તે રાજકોટના એકસો પચાસ રિંગ રોડ, મહુવા ચોકડી જે છે ત્યાં કણે મહાનગરપાલિકાના ગ્રાઉન્ડમાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદર એન્ટર થવા માટે આવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ચારે બાજુ આવા બેનરો અને એવું લગાડવામાં આવ્યું હતું. આ જે વિશાળ બે ડોમ છે તેમાં એક બાજુના ડોમમાં પ્રવચન ને એવું હતું અને બીજા ડોમમાં સ્ટોલો રાખવામાં આવેલા હતા. તો હવે આપણે અંદર જઈને આની સ્ટોલોની વિઝિટો લઈશું અને તેના ખેડૂતોના સાથે આપણે થોડી ચર્ચા કરીશું. ચાલો અંદર.
નમસ્કાર, જય ગૌ માતા. જો અમે અત્યારે મિલેટ મહોત્સવ બે હજાર પચીસ આ પ્રાકૃતિક કૃષિની ખેત પેદાશ અને અહીંયા હેન્ડીક્રાફ્ટની વસ્તુ એ બધા એક સરસ મજાનો મોલ છે મિલેટ મહોત્સવમાં રાજકોટ ખાતે, જિલ્લા પંચાયત નજીક, ટૂંકમાં મહાનગરપાલિકાના ગ્રાઉન્ડમાં. તો આ સરકારશ્રીના સહયોગથી સરસ મજાનો સ્ટોલ છે, આખો કાર્યક્રમ છે, એના અંતર્ગત અમે અહીંયા આવ્યા છીએ. અમારી પાસે પ્રાકૃતિક ખેતીની ચીજ વસ્તુ છે. મિલેટમાં કહીએ તો આ રાજગરા છે, રાજગરા લઈને આવ્યા છે. રાજગરા સાથે રાજગરાની ધાણી છે, એને લાડવી બનાવી, એવું બધું અલગ અલગ વસ્તુ લઈને આવતા હોય. પછી ગાય હોય તો ગાયના અડાયા છાણા બનાવતા હોય. એવી રીતના આ ગાયના ઘીમાંથી પિંડાંતક ઘૃત બનાવતા હોય. હળદર છે, હળદર આપણે રનિંગ જે આપણે જનરલી જોઈએ ને તો બાફીને હળદર દળવામાં આવતી હોય ને એનો પાવડર કરતા હોય. આપણે કોલ્ડ પ્રોસેસમાં તૈયાર કરીએ છીએ. હળદરને બાફ્યા વિના પત્તી કરી સૂકવીને પાવડર, એકદમ કોલ્ડ પ્રોસેસ, ચાર ટકાથી ઉપર કર્ક્યુમિનની ટકાવારી હોય. અને અત્યારે આ વર્ષે ચારસો ચારસો ત્રીસના ભાવથી વેચાણ કરીએ છીએ. અત્યારે અહીંયા બુકિંગ લેવા માટે જ છે ખાલી. આપણે આ સોનામોતી ઘઉં છે, સોનામોતી ઘઉં છે, તો ગ્લુટીનનું પ્રમાણ આમાં ખૂબ જ ઓછું હોય છે, ઝીરો પોઈન્ટ ચાર કે ઝીરો પોઈન્ટ પાંચ એવું નહીવત હોય છે. જ્યારે ફાઈબર છે એ ખૂબ વધુ હોય છે. તો આપણે જે જરૂરિયાતની વસ્તુ છે ન્યુટ્રિશન, ફાઈબર, એ બધું સારું મળે છે. આ સોનામોતી ઘઉં અહીંયા આપણે બુકિંગ લઈએ છીએ, બાકી તો કુરિયરથી અથવા ટ્રાન્સપોર્ટથી અમે મોકલીશું. હજી એક મહિના પછી પાક તૈયાર થશે. એનો ભાવ અત્યારે અમે એકસો દસના કિલો લેખે વેચાણ કરીએ છીએ. ટૂંકમાં બુકિંગ ચાલુ છે. હળદરનું ચારસો ત્રીસનું બુકિંગ ચાલુ છે. આવી રીતના અમે દંતમંજન બનાવી, સરસ મજાનું, કોઈ પણ પ્રકારના કેમિકલ વગર, લવિંગ તેલ ને એવી બધી વસ્તુ ઉમેરીને, તજ, લવિંગ આ વસ્તુ ઉમેરીને મસ્ત મજાનું દંતમંજન બનાવીએ છીએ. આનું પણ સામાન્ય કિંમત સિત્તેર રૂપિયા છે. સિત્તેર રૂપિયાની એક ટૂથપેસ્ટ ખૂટી જાય, પણ આ સિત્તેર રૂપિયાનો એટલો પાવડર ન ખૂટે એવું ઓછી માત્રામાં વાપરવાનું, ખૂબ સારા રિઝલ્ટ મળે છે. મોંની દુર્ગંધ છે કે લગતા દાંતને લગતા, પેઢાને લગતા કાંઈ પ્રશ્ન હોય તો બધામાં સારું એવું રિઝલ્ટ મળે છે. અને આ એક સાબુ બનાવ્યો છે, પંચગવ્ય સાબુ. ગાયનું દૂધ, ઘી, દહીં, ગોબર, ગૌમૂત્ર આવી પાંચેય વસ્તુનો ઉપયોગ કરીને અને સાબુ તૈયાર કર્યો છે. આ સાબુ નાવા, માથું ધોવામાં, દરેક વસ્તુમાં ઉપયોગી. ખંજવાળનો કે એવો કાંઈ પ્રશ્ન હોય તો એમાં પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. અને સિત્તેર રૂપિયાનું અહીંથી વેચાણ છે. અને કુરિયરથી મંગાવો તો દસ સાબુ મંગાવો એટલે courier service free, home delivery મળી જાય. આ અમારું મરચું પાવડર છે, મીડિયમ તીખું આવે અને ચારસો પચાસના ભાવથી વેચીએ. ટોટલ પ્રાકૃતિક ખેતીમાં તૈયાર કરેલું, કોઈ પણ પ્રકારનું કેમિકલ ભેળવેલું નહીં. આમાં કાશ્મીરી કે અન્ય મિક્સ ન કરવું પડે, આવું સરસ મજાનું મરચું છે. તો આવી રીતના બધી વસ્તુ પ્રાકૃતિક ખેતીની અને ગાયની સાથે રહીને, ગાયની ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી કોઈ પણ વસ્તુ ઉપયોગ કરીને દરેક વસ્તુ તૈયાર કરેલી છે. આ પંચગવ્ય નસ્ય છે. આપણે નાકમાં નાખવાના ટીપા, નાકમાં બે બે ટીપા રાત્રે સૂતી વખતે નાખવાથી ગળાની ઉપરની તમામ પ્રશ્નનું સોલ્યુશન, યાદશક્તિ, આધાશીશી, પેરેલિસ, માઇગ્રેન, નીંદર અનિદ્રા હોય, આંખની દુખાવો બળતરા, કાનનો દુખાવો બળતરા, વાળનો પ્રશ્ન હોય, બધામાં કામ કરે છે ગળાથી ઉપર ટોટલી. આ એક અમે ચૂર્ણ બનાવ્યું છે, ગાયના ઘીમાં તળેલી હરડે છે, એની સાથે બેહેડા છે, આમળા છે, એ સિવાય મીઠી આવળ છે. આવી અલગ અલગ છ થી સાત ઔષધિ એડ કરીને તૈયાર કરેલું છે. ગેસ, એસિડિટી, કબજિયાત, ખાતા ઓડકાર, અનિદ્રા બધામાં કામ કરે છે. આ એક હેર ઓઇલ બનાવ્યું છે. હેર ઓઇલ છે એ આપણે ઓર્ગેનિક કાળા તલના તેલમાંથી અન્ય ઔષધિ એડ કરીને, જેમ કે કપૂર કાસલી, ભાંગરો, જટામાંથી સુગંધી વાળો, બાવસી બી એવા અલગ અલગ બારથી તેર પ્રકારની ઔષધિ છે. સાથે ગૌમય ભસ્મ છે, ટોપરાના નાળિયેરની કાસરીની ભસ્મ છે. આવી બધી વસ્તુ, ગાયનું દૂધ, લીંબુ, દરેક વસ્તુનો ઉપયોગ કરીને સરસ મજાનું હેર ઓઇલ બને. વાળ ખરતા તૂટતા ફાટતા હોય, ગેરંટી સાથે રિઝલ્ટ છે અને તમામ વસ્તુમાં જવાબદારી સાથે ગેરંટીવાળી વસ્તુ રાખીએ છીએ. તો આવું બધું લઈને વસ્તુ અત્યારે અમે રાજકોટમાં આવ્યા છીએ.
તો અમારી વસ્તુ લેવા માટે અમારો સંપર્ક જરૂરથી કરજો. મારો મોબાઈલ નંબર છે nine five eight six two four zero triple seven, પંચાણું આઠ પાસઠ ચાલીસ સાત સત્યોતેર. અહીંયા અમે બે દિવસ છે, આજે શનિવાર છે અને કાલે રવિવાર, બે દિવસ માટે અહીંયા છીએ. એ સિવાય કોઈ પણ વસ્તુ મંગાવી હોય તો અમારો સંપર્ક કરો તો અમે કુરિયરથી અથવા ટ્રાન્સપોર્ટથી તમને મોકલી આપશું. મારો આ ફાર્મનું નામ છે શ્રી ખોડિયાર ગૌ પ્રાકૃતિક ફાર્મ, નામ દિલીપ કાળુભાઈ હિરપરા, ગામ મીઠાપુર નક્કી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. જય ગૌ માતા.
ત્યારે કહેજો. નમસ્કાર મિત્રો, આજે આપણે રાજકોટ મિલેટ મહોત્સવમાં અમારો સ્ટોલ આપેલો છે. ત્યાં જોઈ શકો છો મિત્રો, અમારી પાસે હળદર છે જે ઝેર મુક્ત, કોઈ પણ પ્રકારના કેમિકલ યુઝ કર્યા વગરની બનાવેલી પ્રાકૃતિક. એવી રીતે તુવેર દાળ છે, સિંગદાણા છે, ખારી સિંગ છે, મેથી છે. એવી રીતની બીજી પ્રોડક્ટ અમે સાંજ મસાલો છે, પંચગવ્ય નસ્ય છે. આ પંચગવ્ય નસ્ય જેમાં ઊંઘ ન આવતી હોય, માઇગ્રેન હોય, નસકોરા ફૂલતા હોય, ઉન્માદ હોય, ઓછી શક્તિ, એવા લોકોને આ પંચગવ્ય નસ્ય બહુ સરસ રીતે આપે છે. ત્યાર પછી એવી રીતે કબજિયાત હર, એટલે મતલબ કબજિયાત ચૂર્ણ છે, જે કબજિયાત રહેતું હોય જેને એના માટેનું. એવી રીતે જીવન અમૃત ચૂર્ણ બનાવીએ છીએ, જે ગેસ, કબજિયાત, એસિડિટી, પાચન ન થવી, ઘાટા ઓડ કરાવો તેના માટે એ બહુ સરસ કામ આપે છે. એવી રીતે નેચરલ સાબુ બનાવે છે, નીમ નીમ સાબુ, કેસુડાનો સાબુ છે. એવી રીતે અલગ અલગ અમે દસક પ્રકારની ગૌ આધારિત પ્રોડક્ટ બનાવીએ છીએ. સાથે પ્રાકૃતિક ખેતી કરી મરચું, હળદર, ધાણા, જીરું, મેથી, રાઈ, રાજગરો જેવું ઉત્પાદન કરીએ છીએ. તમે જોઈ શકો છો આ સ્ટોલ અહીંયા અહીંયા તો બહુ લિમિટેડ સંખ્યા વસ્તુ રાખે છે. વીસ વીઘામાં પ્રાકૃતિક ખેતી કરી અને ગ્રાહકો સુધી સીધું પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. ફેસબુક ઉપર વિડીયો મૂકીએ, ત્યાંથી અપલોડ કરીએ અને કસ્ટમર સુધી પહોંચીએ છીએ. નિકુંજ આસંદ્રિયા નામનું મારું એક પ્રોફાઇલ છે ફેસબુક ઉપર, તેમાંથી હું વિડીયા કન્ટિન્યુ મૂકું છું. તો જે કોઈ મિત્રોને આપણે ચેનલ ઉપર આવી અને જોઈ શકે છે મિત્રો. બીજું કે આ પ્રોડક્ટ કોઈ મિત્રને મંગાવવાની હોય તો મારું નામ નિકુંજ આસંદ્રિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર એક્યાસી પાંચસો સાઠ ચુમ્મોતેર એક ત્રીસ. કુરિયર દ્વારા ઓલ ગુજરાત અથવા ગુજરાત બહાર બોમ્બે, પૂના અને ઓલ ઇન્ડિયા સુધી પણ આપણે કુરિયર દ્વારા પહોંચ કરીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, ઓમકાર પ્રાકૃતિક ફાર્મ, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારું નામ છે સંજયભાઈ નારાયણભાઈ સોસા. મારો મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ અડતાલીસ. ખેડૂત મિત્રો, આજે રવિ આજે જે મિલેટ્સનો મેળો રાજકોટ ખાતે આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે બે દિવસના મેળામાં અમે અમારો સ્ટોલ લઈને આવ્યા છીએ અને અમારા સ્ટોલમાં અમે દેશી મગડી મગફળી છે, વીસ નંબર મગફળી છે, ત્યાર પછી દેશી બાજરો, રાતી જુવાર, કાંગ છે, પછી રાગી છે, ચણા છે, કળથી છે, એવી રીતે લઈને આવ્યા છીએ. અને મૂલ્યવર્ધનમાં બાજરીનો લોટ, રાગીનો લોટ, ચણાનો લોટ, રાગીના પાપડ, ઘઉંના પાપડ, ત્યાર પછી કોઠીબડાની કાચરી, ગલકાની કાચરી અને એવી રીતે અલગ અલગ લાવ્યા છીએ. અને નવીન અત્યારે ઘઉંનો પોંક જે છે એ પણ લાવ્યા છીએ. તો કોઈ ખેડૂત મિત્રો અથવા તો કોઈ ગ્રાહક વર્ગને જોઈએ તો અમારો સંપર્ક કરી શકે છે. અમે કુરિયર દ્વારા તેમના સરનામે મોકલી આપીએ. મારા મોબાઈલ નંબર છે સત્તાણું ત્રેવીસ ત્રેસઠ ત્રેવીસ અડતાલીસ.
મિત્રો, પહેલાં આમ તો મારો પહેલાં પૂરો પરિચય આપી દઉં. મારું નામ છે હિતેશભાઈ શિવાભાઈ મણિયા, ગામ ઉજાળી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આમ ગણો તો છેલ્લા છ વર્ષથી હું પ્રાકૃતિક ખેતી પ્રાકૃતિક ખેતી તરફ આમ આપણે કોરોના આવ્યો ત્યાર પછીની બધાને ખબર ખ્યાલ જ છે કે શું પરિસ્થિતિ છે, કે શુદ્ધ અને સારું નેચરલ ખાશું તો જ આપણે આગળ જીવનમાં ટકી શકશું, રોગમુક્ત રહીશું. તો હાલ અમે છેલ્લા ત્રણ વર્ષથી માર્કેટિંગ શુદ્ધનું જ કર્યું છે. પહેલાં બે બે વર્ષ માર્કેટિંગમાં પ્રશ્ન હતો કે સામે હતો. ત્યારબાદ હવે સોશિયલ મીડિયા દ્વારા માર્કેટિંગ પણ સારું મળે અને ભાવ પણ સારા મળે અને નેચરલ રીતે જ બધું અમારા ફાર્મમાં અમે ઉગાડીએ છીએ. અમારા ફાર્મમાં અલગ અલગ સિઝનવાર કોઈ પણ વસ્તુ કોઈ પણ મિત્રોને જોઈએ તો પણ મળી જશે. જો ચોમાસામાં ગણો તો સિંગ વાવતા હોય છે, તો સિંગ તેલ તમારે જોઈએ તો સિંગ તેલ મળી જાય. પછી ત્યારબાદ કઠોળ હોય છે તો કઠોળ અલગ અલગ તમને મળી જતા હોય છે. પછી શિયાળામાં ગણો તો ચણા છે, ઘઉં છે, બાજરી, દેશી બાજરો છે, પછી શાકભાજી છે તે જોઈએ તો તે પણ અમે તૈયાર કરતા હોય છે. તો તમારા કુરિયર દ્વારા અમે તમારા ઘર સુધી ઓનલાઈન ગમે ત્યારે મોકલાવી આપશું. જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અમારો કોન્ટેક્ટ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ પચીસ. ત્યારબાદ આમ ગણો તો અત્યારે લુપ્ત થતા દેશી શાકભાજી, તો દેશી શાકભાજી તો આપણે પહેલાંના ઘડિયા જ આપણે ખાતા હતા.
ના ના વાંધો નહીં.
હાલની જનરેશન અત્યારે બધા જ હાઇબ્રિડ ખાઈ ખાય અને રોગથી આપણે પીડાઈ રહ્યા છીએ. દેશી શાકભાજીમાં મીઠાશ કાંઈક અલગ જ હોય છે. જે તમારે મીઠી મીઠાશ લેવી હોય તો અમારી પાસે દેશી શાકભાજીના અલગ અલગ બધા બીજ તૈયાર કર્યા છે. તો એ બીજ તમે મંગાવશો તો એ પણ અમે કીટ તૈયાર કરી અને તમારા ઘર સુધી કુરિયર દ્વારા પહોંચાડી દઈશું. ઓલ ભારતમાં કોઈ પણ વસ્તુ જોઈએ તો કુરિયર દ્વારા મળી જશે. તો જરૂરથી અમારો કોન્ટેક્ટ કરજો. અને જે આ લુપ્ત થતી વેરાયટી તમે જુઓ છો, આ દેશી ટમેટા, આ વેરાયટી અત્યારે હાલ બજારમાં હાવ ઓછી મળે છે. આમાં માર્કેટમાં તમને ક્યાંય જોવા જ નહીં મળે. ટૂંકમાં ડાયરેક્ટ ખેડૂત ખેડૂત પાસે કોન્ટેક્ટ કરશો તો ખેડૂત પાસેથી જ મળશે. અને જે વસ્તુ ખાવાની વસ્તુ છે એ ડાયરેક્ટ ખેડૂત પાસેથી જ ખરીદવાનો આગ્રહ રાખશો તો ખેડૂતને પણ પ્રોત્સાહન મળશે અને શુદ્ધ અને સારું નેચરલ તમને ખાવાનું મળશે. જય ગૌ માતા.
તો આપણે જે આ મિલેટ મહોત્સવ બે હજાર પચીસ રાજકોટનો જે વિડીયો અત્યારે ચાર ખેડૂતોના આપણે જે અનુભવો જાણ્યા તે ચાર ખેડૂતોનો હતો અને બાકી જે બીજા ખેડૂતોનો સ્ટોલ અહીં હતો તે બધાનો પણ વિડીયો ઉતારેલો છે આપણે, અને તે પણ આપણે બીજા વિડીયોના માધ્યમથી જોશું. અત્યારે જે આ ચાર ખેડૂતોના આપણે અનુભવો આ મિલેટ મહોત્સવમાં જાણ્યા હતા તે આપણે જોઈએ અને બીજો વિડીયો પણ ટૂંક જ સમયમાં આપને જોવા માટે મળી જશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને બીજો વિડીયો જે આવે તે પણ જોવાનું ન ચૂકતા.